હેલો મિત્રો, જય માતાજી, કેમ છો? મજામાં? ચાલો મિત્રો, આપણે બટાકા ભરવા પેલું આવ્યું છે ચેન ખપ્પો, એટલે તમને બતાવું. દેખો, આ ભરવા બધા ભરેલા પડ્યા છે મોટા મોટા કટા. દેખો, આ ચેન ખપ્પો જાય છે. દેખો, આ ચેન ખપ્પો જાય, આ ચેન ખપ્પો જાય અને ભરે એટલે આપણે જોઈએ. હેડો, આ કટું પડ્યું મોટું ભરેલું, પંદર બોરીઓનું એક કટું. જેવા ચેન ખપ્પો ભરવા છે, પેલા એવામાં ભરવાનું છે. દેખો, આ ચેન ખપ્પો ભરવા છે. જુઓ મિત્રો, મિત્રો આદુ ગોળ બટાકા બેઠા છે. જો ને, આદુ આદા ટાઈપ બટાકા બેઠા, જુઓ. દેખો,
હવે.
કા પડે ને પડે ના, બસ બસ.
ના કરે.
દેખો મિત્રો, બટાકા ભરવા ઓલો ચાલ્યું. દેખો મિત્રો, બસ.